તાલુકો અને વરસેલો ભારે વરસાદ, ખેડૂતોની મહેનત પર આ વરસાદે પાણી ફેરવી નાખ્યું છે. બે થી અઢી ઇંચ જેટલો વરસાદ વરસતા તલ, મગ, અડદ જેવા ઉનાળુ પાકનું વાવેતર કરનાર ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તૈયાર થઈ ગયેલા આ પાકો પર વરસાદનું પાણી ફરી વળતા ખેડૂતોની મોંએથી કોળિયો છીનવાયો છે. માંગરોળ તાલુકામાં અચાનક પડેલા ભારે વરસાદે ઉનાળુ પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. આ પરિસ્થિતિને પગલે સરકાર પાસે તાત્કાલિક સહાયની માંગ કરવામાં આવી રહી છે.
જુનાગઢ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ ખેડૂતોને મોટે પાયે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો ગઈકાલે માંગરોળમાં જે વરસાદ વરસ્યો હતો, શહેરમાં એક ઇંચ જેવો વરસાદ વરસ્યો હતો. ત્યારે ગ્રામ્ય પંથકમાં વાત કરવામાં આવે તો બે થી અઢી ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ત્યારે ખેડૂતોને જે તૈયાર થયેલો પાક હતો, અડદ, મગ જેવા જે પાક તૈયાર થયો હતો તેમાં પાણી ફરી વળ્યા હતા. આપને દ્રશ્યો જોવા મળશે કે જે આજે અડદ છે, મગ છે, તેવા આ પાક તૈયાર થયો હતો અને લણી રહ્યા હતા. ત્યારે આ જે પાક તૈયાર થયો હતો તેની પર પાણી ફરી વળ્યું છે. ત્યારે આપણે સાથે અહીંના ખેડૂતો જોડાયા છે. ખાસ કરી અને તેને પ્રયત્ન કરશું પૂછવાનો કે કેવું નુકસાન છે, કેટલું વાવેતર કર્યું હતું, ગઈકાલે વરસાદ વરસ્યો હતો, કેવું નુકસાની છે,
નુકસાન એટલે બહુ થઈ ગયું. આ ઉગી જાય હમણાં, હવે આમાં કઈ મળશે નહીં, બરોબર. આ બધી ઉગવાની તૈયારી જ છે. હાવ આ કઠોર, આ કઠોર ને છે ને બે હજાર પાંચ સાટા પડે ને તો એ બધા ઉગી જાય. એને લીધે આ બે અઢી ઇંચ વરસાદ થઈ ગયો એટલે ઉગી જાય.
કેટલી નુકસાની હતી, કેટલું વાવેતર હતું?
વાવેતર હતું પાંચ વીઘાનું, નુકસાન અમારે અત્યારે થયું બે થી અઢી લાખ નું નુકસાન થઈ ગયું અમારે. વ્યાજે પૈસા લઈ ને અમે વાવતા હતા. હવે હું કહું આ મોલ થાય તૈયાર થાય ત્યારે અમે હું કહું વ્યાજના પૈસા ભરી દેવું, તો એ પછી હાથમાં ના આવ્યું, એ બધી ઉગીને ફેલ થઈ જાય.
વ્યાજે રૂપિયા લઈ અને વાવેતર કરવામાં આવ્યું હતું. એક વૃદ્ધ ખેડૂત છે, બાબા શું કહેશો, આ નુકસાની કેવી છે અને એ ખાસ કરી અને આ કેવો કેવો પાક અહીંયા લેવાતો હોય છે,
નુકસાનીમાં પાક વીઘે ખાંડી અને થતા હતા, પણ અટાણે સાહેબ કઈ થાય એમ નથી. અટાણે હાવ પથારી ફરી ગઈ. અટાણે અડદ છે એનું હિંગુ ઉગી ગયું. અઢી ત્રણ ઇંચ વરસાદ થયો. હવે કઈ રીતે અમારે દીપ નભું નભું એનું બહુ ભારી છે, સમજ્યા? હવે અમને અમારે ખર્ચો કાઢવો કેમ? હવે હવે અટાણે કઈ રીતે અમારે નભવું એને?
તો કઈ રીતે નભવું તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આપણી સાથે એક યુવા ખેડૂત છે, ખાસ કરી અટાણે યુવા વર્ગ આ ખેડૂતે જે ખેતી કરવા વર્ગ્યો છે, એક વાર નુકસાની થઈ છે, શું કહેશો?
નુકસાની એક પણ નુકસાનીથી યુવા પેઢી વર્ગી છે ખેતીમાં અટાણે, કે મોસમ થાય તો આમાં બે પૈસા મળે આપણે, પણ હવે આમાં કઈ મળે એમ છે નહીં. અડદ આખા પલળી ગયા, મગ પલળી ગયા, પૈસા વ્યાજે લીધા હોય એ પછી બાણું ચૂકવે, એગ્રો વાળાને દવા બાકી લીધી હોય આખી, એ બધું આમાંથી કરવાનું હોય, પણ આ બધું અટાણે ફેલ થઈ ગયું છે.
શું સરકાર પાસે શું સહાય,
સરકાર કંઈક આમાં સહાય કરે તો ફાયદો થાય ખેડૂતને.
કેવું નુકસાની કેવી હશે ને શું હશે?
નુકસાની એટલે પાવરફુલ નુકસાની, આમાં કંઈ આમાં રહ્યું નથી. ચારો ઢોરું નો ગયો, દાણો ગયો, એટલે આમાં કંઈ મળે એમ નથી. આને હેઠે નાખવાના રહે.
તો કોઈ પણ જાતનું કંઈ બચ્યું નથી. આપણી સાથે ગામના આગેવાન અને ખેડૂત છે, શું કહેશો, આ જે નુકસાની થઈ છે, સરકાર પાસે તમે લેટર લખ્યો છે, શું કહેશો?
આજે બે થી અઢી કમોસમી માવઠું વરસાદ થતા માંગરોળ તાલુકાના ખેડૂતોની હૈયાવરાળ અને ખેડૂતોને આશ્વાસન આપવા માટે હું આજે રૂબરૂ ખેડૂતોની મુલાકાત લેવા માટે અહીં આવ્યો છું. ખેડૂતોએ મને ફોન કરી બોલાવ્યા કે ભારે વરસાદના કારણે અમારે વીઘે દસ થી પંદર મણ કે વીસ મણ જે અડદ થતા હતા એ ને ઉપર પાણી ફેરવી રહ્યું છે. આવનારા દિવસોમાં સરકારને તમે રજૂઆત કરો. ભારતીય જનતા પાર્ટીની સરકાર કાયમી ખેડૂતને સાથે છે અને ખેડૂતોને સહાય ચૂકવે એના માટે મેં પણ લેટર લખ્યો છે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને, અને આવનારા દિવસોમાં આ બાબતે વહેલો સર્વે થાય અને ખેડૂતોને સહાય મળે અને ખેડૂતોને જે કંઈ નુકસાન થયું એની વળતર ચૂકવવા માટે અમે પ્રયત્નશીલ છે. અને આ ખેડૂતો જે કાળી મહેનત કરે છે, યુવા પેઢી ખેડૂત ખેતીમાં લાગી છે, એની આવક ડબલ થાય એના માટેના રાજ્ય સરકાર પ્રયાસ કરે છે, એમાં અમે સહભાગી બનવા માટે તૈયાર છે. અને જે પત્રકાર મિત્રોએ પણ આ આ બાબતે અનેક ખેડૂતો એને રજૂઆત કરેલી અને આવનારા દિવસોમાં આ આ ખેતી ખેડૂતોને પોસાય અને પોષણક્ષમ અને આવનારા માવઠા આવા ખેડૂતો પર એક આપત્તિજનક હોય છે. અડદ, મગ, બાજરો વગેરેની અંદર ભારે નુકસાની છે. દવા, ખેતી, મજૂરી, ખેડ અને તમામ હિસાબ કરીએ તો ખેડૂતોને એક વીઘે ઓછામાં ઓછું પચીસ થી ત્રીસ હજાર, પાંત્રીસ હજારની નુકસાની ગણાય છે. અને હવે એ ખેડૂતને બેઠો કરવો એ થોડીક એક મહામુસીબત છે, પણ છતાંય ખેડૂત છે એ જગતનો તાત કહેવાય છે. ખેડૂત જ સહન કરી શકે છે અને ખેડૂત જ્યારે જગતનો તાત કહેવાય એટલે જ આ ખેડૂતને ઉપર કુદરત પણ અત્યારે ક્રોપાયમાન બન્યા છે અને વાવણી કાપણીના સમયે ભારે નુકસાન થયું છે.
ત્યારે આ ભારે નુકસાન થયું છે ત્યારે કૃષિ મંત્રીને પણ લેટર લખવામાં આવ્યો છે અને વહેલી તકે આ ખેડૂતોને સહાય મળે અને જે નુકસાન થયું છે તેને ભરપાઈ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જય વિરાણી, VTV news, Mangrol.